મિત્રો, માની લો કે તમે કોઈ તમારા મિત્રને, તમારા કોઈ સગા સંબંધીને કે પછી તમારા કોઈ ધંધાના ભાગીદારને તમારી બેંકનો ચેક આપ્યો છે. હવે એ ચેક તમારો મિત્ર, તમારો સગા સંબંધી કે તમારા ભાગીદાર બેંકમાં નાખે છે અને ચેકને બાઉન્સ કરાવે છે અને પછી એ સામેવાળી વ્યક્તિ તમને નોટિસ આપે છે 15 દિવસની અંદર. તો હવે સવાલ એ ઊભો થાય છે કે આ ચેકની જે નોટિસ આવી છે એ નોટિસનો જવાબ આપવો ફરજિયાત છે કે કેમ? નોટિસનો જવાબ આપવો જોઈએ કે ન આપવો જોઈએ? અને ન આપીએ તો શું થાય? તો આ ત્રણેય પ્રશ્નોને આપણે ટૂંકમાં સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો પ્રથમ પ્રશ્ન એ કે નોટિસનો જવાબ આપવો ફરજિયાત છે કે કેમ? તો મિત્રો, કાયદામાં કોઈ પણ જગ્યાએ એવો ઉલ્લેખ કરેલો નથી કે નોટિસનો જવાબ આપવો, એટલે નોટિસનો જવાબ આપવો ફરજિયાત નથી. પરંતુ હવે એ કે બીજા પ્રશ્નમાં આપણે જઈએ તો સમજી લો કે તમે જે નોટિસનો જવાબ નથી આપતા તો ફરિયાદીનો કેસ છે એ મજબૂત થાય છે, એટલે નોટિસનો જવાબ આપવો હિતાવહ છે. આ બીજા પ્રશ્નનો જવાબ છે કે નોટિસનો જવાબ આપવો હિતાવહ છે. કારણ શું કે તમે જે ચેક આપ્યો છે એ ચેક કદાચ તમે સિક્યુરિટી પેટે આપ્યો હશે, તમે જે ચેક આપ્યો છે એ ચેકમાં ખોટી રકમ લખીને નાખ્યો હશે, તમે જે ચેક આપ્યો છે એ ચેક તમારી જોડેથી જે વ્યક્તિ લીધો છે એ વ્યક્તિને પણ બીજી વ્યક્તિએ ચેક ભરીને નાખ્યો છે. આવા ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. તો તમારે એ નોટિસના જવાબમાં આ બધા બચાવ લઈને એને નોટિસનો જવાબ આપવો જરૂરી છે. નહીં તો મિત્રો શું થશે કે જે ફરિયાદી કોર્ટમાં કેસ દાખલ કરશે 138નો, ત્યારે તેનો કેસ મજબૂત થશે અને કોર્ટ એ અનુમાનથી જ ચાલશે કે આ જે ચેક તમે આપ્યો છે એ જે Cheque Bounce થયો છે એ દેવા પેટે જ આપેલો છે. જો તમે નોટિસ આપેલી હશે ને મિત્રો, તો એ નોટિસ તમારો બચાવ રહેશે, એટલે જે કેસ ચાલવામાં તમારો જે બચાવ ઊભો થશે એમાં તમારો કેસ થોડો મજબૂત થશે, એટલે એ અનુમાન જે કોર્ટ કરે છે એ અનુમાનનું તમે ખંડન કરી શકશો. હવે ત્રીજો પ્રશ્ન એ કે ન આપીએ તો શું થાય? નોટિસનો જવાબ ન આપીએ તો શું થાય? તો નોટિસનો જવાબ ન આપવાથી તમારો બચાવ થોડો નબળો પડશે અને કેસ ચાલશે ત્યારે તમારે મજબૂત પુરાવા સાથે ચાલવું પડશે અને તમારે મજબૂત પુરાવા સાથે ફરિયાદીના કેસને ખંડન કરવો પડશે. તો છેલ્લે આપણે સમજી લઈએ કે નોટિસનો જવાબ આપવો ફરજિયાત નથી, નોટિસનો જવાબ આપવો હિતાવહ છે, અમુક સંજોગોમાં હિતાવહ છે, અને ન આપીએ તો તમારો કેસ થોડો નબળો પડશે, તમારો બચાવ નબળો પડશે. તો આવા જ કાયદાના વીડિયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ.